નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની શરૂઆત કરેલી હતી, જેમાં આગળના ભાગોમાં આપણે દાખલા નંબર એક, બે અને ત્રણની ચર્ચા કરી. એ ભાગ ન જોયા હોય તો દાખલા નંબર ત્રણની લિંક આઈ બટનમાં આપેલી છે, તો ક્લિક કરી અને એ જોઈ લેવું. ચલો જોઈએ આગળ દાખલા નંબર ચાર. એક છોડના ચાલીસ પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મળેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે. પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ શોધો. અહીં આગળ લંબાઈ મીમીમાં આપેલી છે, પાંદડાઓની સંખ્યા ત્રણ, પાંદડાની સંખ્યા કેટલી? તેની લંબાઈ કેટલી? એકસો અઢારથી એકસો છવ્વીસ. પાંદડાઓની સંખ્યા પાંચ હોય તો એની લંબાઈ આપેલી છે એકસો સત્યાવીસથી એકસો પાંત્રીસ. તો દરેકની આપણે મધ્યસ્થ લંબાઈ શોધવાની છે. તો જુઓ, મધ્યસ્થ લંબાઈ શોધવી હોય તો એ આગળ જે વર્ગ આપેલા હોય વર્ગ એ સતત વર્ગો હોવા જોઈએ. આ સતત વર્ગો એટલે શું? તો પહેલાં જે વર્ગ આપેલો હોય પ્રથમ, એની ઉર્ધ્વસીમા અને આ બનશે એની અધઃસીમા, અધઃસીમા અને ઉર્ધ્વસીમા. તો પ્રથમ વર્ગની ઉર્ધ્વસીમા એ બીજા વર્ગની અધઃસીમા, એ બંને કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. અહીં આગળ એકસો છવ્વીસ, અહીં આગળ શરૂઆત કેટલી થાય? એકસો સત્યાવીસથી એકસો પાંત્રીસ, અહીં આગળ એકસો છત્રીસ. તો ઉર્ધ્વસીમા અને અધઃસીમા સમાન નથી. તો પહેલાં શું કરીશું આપણે? ઉર્ધ્વસીમા અને અધઃસીમા સમાન કરીશું. હવે વર્ગમાં ઉર્ધ્વસીમા અને અધઃસીમા સમાન કરવી હોય તો કઈ રીતના કરવાની? તો અહીં આગળ અધઃસીમા એમાંથી માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના, જ્યારે ઉર્ધ્વસીમા એમાં પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના, બરોબર? એટલે ઉર્ધ્વસીમા અને અધઃસીમા સમાન કરી શકાય. તો અહીં આગળ બાજુમાં પહેલાં એનું આપણે કોષ્ટક બનાવીએ અલગથી. તો જો અહીં આગળ હું લખીશ વર્ગ, બરોબર? પછી આવશે આવૃત્તિ અને પછી સંચય આવૃત્તિ. ચલો માહિતી પૂરી મેં આના અંદર વર્ગ એને સતત વર્ગો બનાવવાના છે. તો આજે અધઃસીમા અને આ ઉર્ધ્વસીમા, એમાંથી અધઃસીમામાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરીએ તો કેટલા આવશે? એકસો સત્તર પોઈન્ટ પાંચ આવશે. કેટલા? એકસો સત્તર પોઈન્ટ પાંચ. અને પાછળ આ ઉર્ધ્વસીમા એમાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના એટલે એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ આવશે. એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ આ રીતના બનશે, બરોબર? આગળ અધઃસીમામાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના, ઉર્ધ્વસીમામાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના. ચલો દરેકમાં એ રીતના કરશું. એકસો સત્યાવીસ એમાં ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરીએ તો કેટલા આવશે? તો એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. અહીંયા આગળ ઉમેરવાના એટલે એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. ચલો આમાંથી બાદ કરીએ એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ, આ બાજુ ઉમેરીએ એટલે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. ચલો, આમાંથી બાદ કરીએ એટલે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. આમાં ઉમેરીએ એટલે એકસો ત્રેપન પોઈન્ટ પાંચ. ચલો, આમાંથી બાદ કરો એટલે એકસો ચોપ ત્રેપન પોઈન્ટ પાંચ. ચલો, આમાં ઉમેરો એટલે એકસો બાસઠ પોઈન્ટ પાંચ. આમાંથી બાદ કરો એટલે એકસો બાસઠ પોઈન્ટ પાંચ. આ બાજુ ઉમેરવાના એટલે એકસો એકોતેર પોઈન્ટ પાંચ. ચલો, પછી એકસો એકોતેર પોઈન્ટ પાંચ અને નીચે એકસો એંસી પોઈન્ટ પાંચ. તો હવે તમે જુઓ, ઉધ્વ સીમા અને અધઃ સીમાનું માપ. અહીંયા આગળ આ ઉધ્વ સીમા અને નીચેનાની અધઃ સીમા, બંનેના માપ કેવા? સમાન. પછી ઉધ્વ સીમા, અધઃ સીમા, ઉધ્વ સીમા, અધઃ સીમા, માપ સમાન આવી ગયા. તો ચલો, હા, બાજુમાં હવે પાંદડાઓની સંખ્યા એટલે આવૃત્તિ. તો લખીએ અહીંયા આગળ ત્રણ, પાંચ, નવ, બાર, પાંચ, ચાર અને બે. ચલો, એના પછી આગળ આવશે સંચય આવૃત્તિ. તો હવે આપણે શોધીશું આની સંચય આવૃત્તિ. આ રીતના કોષ્ટક અલગ તૈયાર કરવાનું, બરોબર, બાજુમાં જવાબ લખવા માટે. ચલો, સંચય આવૃત્તિ કઈ રીતના શોધવાની? તો અહીંયા આગળ ત્રણ આપેલા છે, તો પહેલાં લખીશ ત્રણ, પછી ત્રણ અને પાંચનો સરવાળો, પાંચ વત્તા ત્રણ એટલે આઠ, આઠ વત્તા નવ એટલે સત્તર, સત્તર વત્તા બાર એટલે કેટલા થશે? ઓગણત્રીસ. જો દસ, વીસ, સત્યાવીસ ને બે ઓગણત્રીસ, ઓગણત્રીસ ને ત્રીસ ને ચાર ચોત્રીસ, ચોત્રીસ વત્તા ચાર આડત્રીસ, આડત્રીસ વત્તા બે એટલે ચાલીસ. અને અહીં આગળ આવૃત્તિ જે આપેલી છે એનો સરવાળો કરીએ આપણે સિગ્મા એફ આઈ, તો કેટલો આવશે? ચાલીસ. પાંદડાઓની સંખ્યા કેટલી આપેલી છે? ચાલીસ આપેલી છે, બરોબર. તો સિગ્મા એફ આઈ ચાલીસ. ચલો, હવે બીજી કઈ કિંમત શોધવાની થશે? તો એન બરાબર ચાલીસ, કુલ સરવાળો કેટલો? ચાલીસ. અહીંયા આગળ છેલ્લું સ્ટેપ પણ ચાલીસ, બંને સમાન, એટલે એન બરાબર ચાલીસ. તો એન બાય ટુ શોધવાનું થશે. તો એન બાય ટુ એટલે ચાલીસ ભાગ્યા બે એટલે કેટલા આવશે? વીસ. તો અહીંયા આગળ વીસ એની નજીકની સંચય આવૃત્તિ કઈ આવશે કે જેમાં વીસનો સમાવેશ થઈ જશે? તો એ આવશે ઓગણત્રીસ. તો ઓગણત્રીસ વાળું કોષ્ટક આપણે પસંદ કરીશું. વીસની નજીકની સંખ્યા, પણ કઈ સંખ્યા જેમાં વીસનો સમાવેશ થઈ ગયો હોય તે, તો અહીં આગળ આવશે ઓગણત્રીસ. તો એ કોષ્ટક આપણે પસંદ કરીશું અને એમાંથી માપ આપણે લખીએ. તો ચલો, બીજું માપ કયું આવશે? એલ. તો એલ બરાબર જે આપણે કોષ્ટક પસંદ કર્યું હોય એની અધઃ સીમા એટલે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ.
ચલો, પછી વચ્ચે આવશે આવૃત્તિ એફ, તો એફ બરાબર કેટલા આવશે? બાર. પછી તો પછી આવશે સીએફ, તો ઓગણત્રીસ, એના ઉપરની આવૃત્તિ, એના ઉપરની સંચય આવૃત્તિ એટલે આવશે સત્તર. પછી આવશે એચ. ચલો, એચ એટલે ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, એટલે આ બંનેની બાદબાકી, તો સત્તર પોઈન્ટ પાંચથી છવ્વીસ પોઈન્ટ પાંચ એટલે અઢાર પોઈન્ટ પાંચ, ઓગણીસ પોઈન્ટ પાંચ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ પોઈન્ટ પાંચ, એટલે કેટલાનો તફાવત આવશે? નવનો. તો અહીં આગળ એચ બરાબર વર્ગ લંબાઈ નવ. કઈ રીતના શોધવાની? તો ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, બંનેની બાદબાકી એટલે તફાવત મળશે એચ બરાબર નવ. ચલો, હવે સૂત્ર મૂકીએ અને એની અંદર કિંમત લખીએ. ચલો, મધ્યસ્થ શોધવાનો એટલે એમ બરાબર L plus N by two minus C F, નીચે આવશે એફ ગુણ્યા એચ. ચલો, કિંમત મૂકીએ એલ, તો એલ એટલે કેટલા આવશે? તો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ એન બાય ટુ, તો આ એન બાય ટુ એટલે વીસ, માઇનસ સીએફ, સીએફ એટલે સત્તર. ચલો, નીચે એફ, એફ એટલે તો એ આગળ જો આવૃત્તિ કેટલી? બાર, તો એ આપણે લખેલી છે અહીં આગળ એફ બરાબર બાર, તો નીચે આવશે બાર ગુણ્યા એચ, તો એચ એટલે નવ, તો એ આગળ નવ. ચલો, એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ વીસમાંથી સત્તર જો એટલે અઢાર, ઓગણીસ, વીસ, ત્રણ, નીચે આવશે બાર. ચલો, ગુણ્યા નવ, એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ છેદ ઉડાડીએ તો ત્રણ ચોક બાર, આ રીતના થશે ને, ત્રણ ચોક બાર, ઉપર કંઈ ના હોય એટલે શું હોય? એક તો હોય જ, તો એક અપોન ચાર ગુણ્યા નવ. હવે આ નવ ઉપર ગુણાશે એટલે આ રીતના બનશે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ નવ એકા નવ અને નીચે આવશે ચાર. ચલો, નવ ભાગ્યા ચાર તો ચાર દુ આઠ, એક, પછી ભાગ ન ચાલે, પોઈન્ટ, નીચે આવશે જીરો. ચલો, ચાર દુ આઠ, નવ દસ બે, ઝીરો, ચાર પંચું વીસ, જીરો જીરો. તો કેટલો જવાબ આવશે? બે પોઈન્ટ પચીસ. તો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ બે પોઈન્ટ પચીસ. હવે આનો સરવાળો કરવો હોય તો સરવાળો કઈ રીતના કરી શકાય? તો જુઓ, એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પ્લસ પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકવાનો, આગળ બે અને પાછળ પચીસ. પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકી અને સંખ્યા ગોઠવવાની, બરોબર? એકમના અંક નીચે એકમનો અંક મૂકવાનો નહીં. અહીંયા આગળ આવશે જીરો વત્તા પાંચ એટલે પાંચ, પાંચ વત્તા બે સાત, ચાર વત્તા બે છ, ચાર અને એક, તો એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર. કઈ કિંમત મળશે? મધ્યસ્થ એમ.
તો આ રીતના તમે દાખલો ગણી શકો. પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ કેટલી આવશે? એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર. બીજી એક વસ્તુ ધ્યાન રાખવાની, તમે એ આગળ મધ્યસ્થ વર્ગ પસંદ કરશો એની વચ્ચે જવાબ આવશે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી એકસો ત્રેપન પોઈન્ટ પાંચ. તો જવાબ કેટલો આવ્યો? એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર, એટલે આની વચ્ચેનો, બરાબર? તો આ રીતના તમે દાખલા નંબર ચાર ગણી શકો. જો સતત વર્ગો ન આપેલા હોય તો આગળ એટલે અધઃ સીમામાંથી શું કરવાનું? ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના. ઉર્ધ્વ સીમામાં શું કરવાનું? ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના. એ રીતના સતત વર્ગ બનાવવા, પછી એન બાય ટુ શોધી અને આ સૂત્રમાં કિંમતો મૂકવાની, એટલે જવાબ મળી જશે. તો એ આગળ આપણે દાખલા નંબર ચારની ચર્ચા કરી.